ભારત માતા કી. એટલે ભાઈ, આવી હાર્દિકભાઈ બોલે તો એકલા જોરથી બોલાવવાની એવું હોય છે વિરમગામમાં? હા, ભારત માતા આપણા બધાની માતા છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. લોકસભા ઇલેક્શન 2024 અંતર્ગત આજરોજ સુરેન્દ્રનગર લોકસભા અંતર્ગત આવતી વિરમગામ વિધાનસભાના બૂથના કાર્યકર્તાઓના સંમેલનની અંદર આપણા સૌની વચ્ચે ઉપસ્થિત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી મુરબ્બી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા લોકસભા વિસ્તારના ઉમેદવાર મુરબ્બી ચંદુભાઈ, આપણા વિરમગામના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી હાર્દિકભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી તરીકે સુરેન્દ્રનગર લોકસભા, સાબરકાંઠા લોકસભા અને મહેસાણા લોકસભા ત્રણેય લોકસભાનું નિરીક્ષણ કરતા, ધ્યાન રાખતા મુરબ્બી બાપભાઈ જેબલિયા, આપણી સુરેન્દ્રનગર લોકસભાના પ્રભારી ડોક્ટર અનિલભાઈ, ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રાગજીભાઈ, શ્રી કમાભાઈ, સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી હિતેન્દ્રસિંહ, સુરેન્દ્રનગર લોકસભાના સંયોજક ભાઈ શ્રી નિલેશભાઈ, જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ મયુરભાઈ, ભાઈ યોગેશભાઈ, આપ સૌ આટલી મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત વિરમગામ વિધાનસભાને જેમણે 1 લાખ જેટલા મતોથી જીતાડવાનો આ ફેરા સંકલ્પ કર્યો છે, એના અનુસાર આપણે બધા કામ કરી રહ્યા છે એવા આપ સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, મિત્રો, સૌથી પહેલા તો આજે જે મિત્રો ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે આ વિકાસની યાત્રા શરૂ કરી છે, આ વિકાસની યાત્રાની અંદર આપણા સૌની સાથે જોડાયા છે એવા ભાઈ શ્રી અમરસિંહભાઈ અને એમની ટીમને ભારતીય જનતા પાર્ટીની અંદર આવકારું છું. આપ સૌના આવવાથી ભારતીય જનતા પાર્ટીની તાકાત, જે તાકાત છે એની અંદર ઉમેરો થવાનો છે. મિત્રો, આ ચૂંટણી એક એવી ચૂંટણી આવી છે, આપણે બધા જોઈએ છીએ કે જેનું પરિણામ પહેલેથી નક્કી છે. આપણે બધા જ આપણા જીવનમાં ઘણી ચૂંટણીઓ જોઈ હશે, પરંતુ પરિણામ નક્કી હોય એવી ચૂંટણી કદી નહીં જોઈ હોય. આ ચૂંટણી એવી છે કે જેનું પરિણામ નક્કી છે. આપણે બધાએ સ્વીકાર્યું છે, આખા દેશે સ્વીકાર્યું છે, સમાજે સ્વીકાર્યું છે, મીડિયાએ સ્વીકાર્યું છે કે આ વખતે દેશની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીજી વખત બનવા જઈ રહી છે. આપણે બધાએ આ સ્વીકાર્યું છે. આપણે સ્વીકાર્યું ત્યાં સુધી તો ઠીક હતું મિત્રો, પરંતુ જે લોકો આપણી સામે ચૂંટણી લડવાના છે, આ બધાએ પણ સ્વીકારેલું છે કે આ વખતે આપણો કઈ મેળ પડે એમ છે નહીં. પરંતુ આ બધી ચૂંટણી લડવાની જે રીતો છે, ચૂંટણી લડવા માટે ઇલેક્શન આવે એટલે જનતાની જાગૃતિ માટે આ બધા અનેક કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી આપવામાં આવતા હોય છે. આ વખતની ચૂંટણી જીતવા માટેનો પ્રશ્ન નથી, પરંતુ આદરણીય નરેન્દ્રભાઈ મોદીને જ્યારે ત્રીજી વખત આપણે દેશના વડાપ્રધાન બનાવવા જઈ રહ્યા છે ત્યારે ગુજરાતે એટલી જંગી બહુમતીથી આ ચૂંટણીઓ જીતવાની છે એવું આપણા પ્રદેશના પ્રમુખ આદરણીય CR પાટીલે આપણને આહવાન કર્યું છે કે ગુજરાતની 26એ 26 લોકસભા બેઠકો આપણે 5 લાખ કરતા વધુ મતે જીતવાની છે. મિત્રો, અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરીકે આપણે જિલ્લાની પાંચે પાંચ વિધાનસભાની અંદર 1 લાખ કરતા વધુ મતોની લીડ આપવાનું નિશ્ચિત કરેલું છે અમદાવાદ જિલ્લાના કાર્યકર્તાઓ તરફથી. એની અંદર આ સુરેન્દ્રનગર લોકસભાની અંદર વિરમગામ અને ધંધુકા વિધાનસભા બે, આ બંને વિધાનસભાની અંદરથી અમે સુરેન્દ્રનગર લોકસભાની અંદર લગભગ 1.5થી 1.75 લાખની મતની લીડ લઈને અમે બધા તમારી પાસે સુરેન્દ્રનગરમાં આવશું. મિત્રો, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પોતાની પાર્ટીની યોજના મુજબ શક્તિ કેન્દ્ર અને બૂથ ઉપર જે પરિશ્રમ કરી રહ્યો છે, એક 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 મહિનાથી સતત અમે બધા બૂથ ઉપર કેન્દ્રિત કરી, શક્તિ કેન્દ્ર બૂથ કેન્દ્રિત કરી અને ભારતીય જનતા પાર્ટીની યોજના મુજબ કામગીરી શરૂ કરી છે. આપણે ગત ચૂંટણીની અંદર 2019માં વિરમગામ વિધાનસભાની અંદરથી લગભગ 45,000 જેટલા મતોની લીડ આપણે સુરેન્દ્રનગર લોકસભામાં આપી હતી. એ વખતે આપણી પાસે ધારાસભ્ય નતા. છેલ્લા એક વર્ષથી આપણા ધારાસભ્ય ભાઈ શ્રી હાર્દિકભાઈના પ્રયત્નોથી હમણાં જ એમણે વાત કરી કે વિરમગામ વિધાનસભામાં 700 કરોડ રૂપિયાના કામોની સોગાત ગુજરાત સરકારના માધ્યમથી આવી છે. આ 700 કરોડ રૂપિયાની સોગાતને આપણે વિરમગામ વિધાનસભાની અંદર ઇન્ક્લુડ કરીએ તો એ 45,000ની લીડ ગયા 2019માં હતી, એ લીડને આપણે 1 લાખ સુધી લઈ જઈ શકીએ છીએ. મિત્રો, આ વિસ્તારની અંદર કાંઠાગાળો જે આવે છે, નળ કાંઠો જે આવે છે, નળ કાંઠાનો એક સિંચાઈનો પ્રશ્ન ખૂબ લાંબા સમયથી પેન્ડિંગ પ્રશ્ન હતો. આપણા રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીના ધ્યાને અને દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના પ્રયત્નોથી નળ કાંઠાના 14 ગામો જે છે, ગામોને કોઈ દિવસ સિંચાઈનું પાણી મળવાની શક્યતા ન હતી. 2 મહિનાના પહેલા રાજ્યના મુખ્યમંત્રી શ્રીએ આપણે સાણંદ મુકામે આ યોજનાનું ખાતમુહૂર્ત કરી અને 1500 કરોડના માતબર ખર્ચે નળકાંઠાના બધા ગામોને સિંચાઈનું પાણી આપવાની વ્યવસ્થા કરી છે. મિત્રો, વિકાસની વાતો ખૂબ લાંબી છે. હું તો ખાલી એક જ વાત કહીને આપણા બધાને વચ્ચેથી વિદાય લઈશ. માન્ય મુખ્યમંત્રીશ્રીને આપણે સાંભળવાના છે. આપણે આ ચૂંટણી લડીએ છીએ કોના માટે, કોને મજબૂત કરવા માટે?
આદરણીય નરેન્દ્રભાઈ, કે જે વ્યક્તિએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સતત 13 વર્ષ અને દેશના વડાપ્રધાન તરીકે સતત 10 વર્ષ, છેલ્લા 23 વર્ષથી એ વ્યક્તિએ એક દિવસની રજા નથી પાડી. 23 23 વર્ષથી આ રાષ્ટ્રને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટેના જ્યારે પ્રયત્નો કરી રહ્યા હોય ત્યારે આપણે બધાની ફરજ થાય છે કે આપણે બધા એમને શોભે એ રીતની ગુજરાતની અંદરથી લીડ કાઢી અને 26એ 26 બેઠકો પૈકીની આ સુરેન્દ્રનગર લોકસભા આપણે 5 લાખ કરતા વધુ મતોથી જીતીએ એવો આજના દિવસનો સંદેશ. સૌનો આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ.